ભાવનગર શહેરના ચિત્રા જીઆઇડીસીની અંદર અમૃત બેકર્સ નામના માલિક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ફેક્ટરીની બહાર ગેરકાયદેસર રીતે કેબિન રાખી લુખ્ખી દાદાગીરી કરીને આજરોજ માલિક પર પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો. મારનારનું નામ અભિજીતસિંહ જાડેજા તથા તેમના પિતા તથા ત્રણ અજાણ્યા શખ્સોએ દિનેશભાઈ ઉપર જીવલેણ હુમલો કર્યો.
કે આપનું નામ શું છે?
દિનેશ.
શું બનાવ શું બન્યો ભાઈ?
ફેક્ટરીની બહાર ગલ્લો હતો. અમારા બાપા પપ્પાએ કીધું કે રાત્રે દારૂ પીએ છે માણસો, તો કીધું કે એને સમજાવી દે. તો એના પપ્પાએ મને માર્યો.
કોણ વ્યક્તિ હતી મારવા?
અભિભાઈ, અભિભાઈના પપ્પા અને એમના કાકા.
હા, શેની ઉપર તમારી હુમલો કર્યો?
ભાઈ બધા.
કેટલા વ્યક્તિ હતા મારવાવાળા?
ત્રણ જણ.
ત્રણ વ્યક્તિ.
ત્રણ.
ઓકે કાકા, આપનું નામ શું છે?
અનિલ કુમાર મિલકીરામ ભમનાણી.
શું બનાવ શું બન્યો?
અમારી ફેક્ટરીની બહાર એક દરબારનો ગલ્લો છે અભિજીતસિંહભાઈનો, એને ત્યાં રોજ રાત્રે દારૂની પાર્ટી થાય છે.
હમ
હું એમને સમજાવવા ગયો કે ભાઈ, આ દારૂની પાર્ટી રોજ થાય છે, તમે બંધ કરો. એ કે તમારો પ્રશ્ન છે. અને પછી મારો દીકરો આવ્યો, એને બહુ સમજાવ્યો એમને, તો ન સમજાય.
હમ
કે તમારી પ્રોબ્લેમ છે, અમારી પ્રોબ્લેમ નથી. અને મેં એમને સમજાવવાની કોશિશ બહુ કરી. પછી એ લોકોએ પાઇપને ધોકા લઈને અમારા બાપ દીકરા ઉપર, બે ઉપર હુમલો કરવાનું ચાલુ કર્યું અને અમને એમ કીધું, ફેક્ટરી બંધ કરીને વ્યા જાઓ, નહીંતર તમને મારી નાખશું જાનથી, બે બાપ દીકરાને.
વ્યક્તિનું નામ ખબર છે?
અમૃત બેકર્સ, અમૃત બેકર, ત્રણસો છેતાલીસ ઓબ્લિક બે, જીઆઈડીસી ચિત્રા.
મારવાવાળા કેટલા હતા?
અભિજીતસિંહભાઈ, એમના પપ્પા અને ત્રણ અજાણ્યા શખ્સો.
કોઈ જૂની અદાવત કરી?
નહીં, કોઈ નહીં.
આ વિશે પોલીસ ફરિયાદ કરીશ તમે?
હા, અમે ફોન કર્યો હતો પીસીઆરમાં અને પીસીઆરમાં લાગ્યો નહીં એકસો નંબર ઉપર.
હા.
પછી અમે ડી ડિવિઝને ફોન કર્યો છે.